ઐતિહાસિક ચૂનડી નગરે દાતા શાહ ખીમજી કાનજી ગંગર પરિવારના સહયોગથી અદ્યતન ગૌશાળાનું લોકાર્પણ કરાયું. શ્રી કૃષ્ણ ચરિત્રામૃત પંચાહ પારાયણ કથાના પ્રથમ દિને દાતા શાહ ખીમજી કાનજી ગંગર પરિવારનું ચુનડી ગ્રામજનોએ તેમજ સ્વામિનારાયણ મંદિર ભુજના સંતોએ વિશેષ સન્માન કર્યું. ભુજ તાલુકાના ચુનડી ગામે સવારે વાજતે ગાજતે દહીસરા ગામના પટેલી સમાજના બહેનોની બેન્ડ પાર્ટીના સથવારે ચુનડી ગામજનોની ઉપસ્થિતિમાં ખાસ ચુનડી ગામના અને મુંબઈ સ્થાયી થયેલા દાતા શાહ ખીમજી કાનજી ગંગર પરિવારજનોની ઉપસ્થિતિમાં સ્વામિનારાયણ મંદિર ભુજના સાધુ સંતો મહંતોના આશીષથી શ્રી કૃષ્ણ ચરિત્રામૃત પંચાહ પારાયણ કથાનો પ્રારંભ કરાયો. ચુનડી ગામે ભગવાન શિવજીના મંદિરેથી વહેલી સવારે લાખિયાર દાદાના ધામથી થઈને નૂતન ગૌશાળા સુધી વિશાળ શોભાયાત્રાએ ગામમાં અનેરો ઉત્સવ લાવી દીધો હતો. દાતા પરિવાર હરખચંદભાઈ ગંગર, નેમચંદભાઈ ગંગર, જયંતિભાઈ ગંગર, વિનોદભાઈ ગંગર, જયવંતીબેન ગંગર, રશ્મિબેન ગંગર, પ્રેમિલાબેન ગંગર, અંજલિબેન ગંગર, લોપાબેન ગંગર વગેરેની ઉપસ્થિતિમાં ગૌશાળાનું પ્રવેશદ્વારનું લોકાર્પણ અને કથાનો પ્રારંભ કરાયું હતું. કથાના વક્તા શાસ્ત્રી સ્વામી ગોલોક વિહારી દાસજીએ ખાસ જણાવ્યું હતું કે ચુનડી ગામના દાતા પરિવારના સૌ ભલે મુંબઈ વસતા હોય, પરંતુ તેમનો ગામના વિકાસમાં સિંહ ફાળો રહેતો હોય છે. જીવદયાની પ્રવૃત્તિ એ જૈનોની કુળદેવી છે. દાતા પરિવારની દિલેરીને તેમણે પ્રેરણારૂપ ગણાવી હતી. ચુનડી ગામના ક્ષત્રિય સમાજના અગ્રણી ભરતસિંહ સોલંકીએ દાતા પરિવાર ગ્રામજનોની સુખાકારી માટે હંમેશા સહયોગી રહેતું હોય છે. હરખચંદભાઈ ગંગર અને તેમના ચાર ભાઈઓ અને તેમના ધર્મપત્નીઓ સૌ સાથે મળી માદરે વતને ચુનડી ગામમાં આવીને ગૌશાળાનું લોકાર્પણ કર્યું છે. અમે સૌ ગ્રામજનો ગૌરવની લાગણી અનુભવીએ છીએ અને દાતા હરખચંદભાઈ ગંગરે ગામના વિકાસમાં હંમેશા તેમના પરિવારજનોનો સહયોગ મળતો રહેશે તેવી તેમણે ખાતરી આપી હતી. મોડકુબા ગામના મનોજભાઈ ભાનુશાલીએ જણાવ્યું હતું કે હરખચંદભાઈ ગંગર અને તેમના ભાઈઓ ખરેખર પાંચ પાંડવો જેવા છે. આ પરિવારનો જીવદયાની પ્રવૃત્તિઓમાં અને સમાજ સેવામાં હંમેશા યોગદાન રહેતો હોય છે. શ્રી લાખિયારજી દાદા ધામના વિકાસ માટે દાતા શાહ ખીમજી કાનજી ગંગર પરિવાર વતી 7,20,000નું યોગદાન આપવાની જાહેરાત કથાના પ્રથમ દિવસે કરાઈ હતી. 5 દિવસ ચાલનારી આ કથાના પ્રથમ દિને સ્વામિનારાયણ મંદિરના સાધુ સંતો, મહંતો, સાંખ્યોગી બહેનો, ચુનડી ગામના આસપાસના પંથકના ગામ લોકો, દાતા પરિવારના મિત્રો, સામાજિક અગ્રણીઓ અને ચુનડી ગ્રામજનો મોટી સંખ્યામાં ગૌશાળાના લોકાર્પણ પ્રસંગમાં ઉપસ્થિત રહ્યા હતા અને કથાનું રસપાન પણ કર્યું હતું. આ પ્રસંગે એલસીબીના અધિકારી બલભદ્રસિંહ રાણા, ચનુભા બાપુ, દીપક મહારાજ, અજીતસિંહ, હેમુભા, ગામુભા, બહાદુરસિંહ, ચમન ગોહિલ, વસંત ગોહિલ વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ચુનડી ગામના ક્ષત્રિય સમાજના યુવાનોએ સમગ્ર આયોજન વ્યવસ્થા સંભાળી હતી. શોભાયાત્રા, મહાપ્રસાદ, ઉપસ્થિત આગેવાનોનું સન્માન સહિતના કાર્યક્રમો પ્રથમ દિને યોજાયા હતા. ગૌશાળાના લોકાર્પણ પ્રસંગને તેમજ કથાના આ પ્રસંગને ચુનડી ગ્રામજનો ઐતિહાસિક ગણાવીને દાતાની દિલેરીને પ્રેરણારૂપને યાદગાર ગણાવી હતી.
જય જિનેન્દ્ર.
જય ગૌ માતાની. આજે મારું નામ જયવંતી હરકચંદ ગંગર, ગામ ચુનડી. અમારે માતા પિતાની બહુ ઈચ્છા હતી. એ ઈચ્છાને પૂર્ણ કરવા માટે અમે આજે ગૌશાળાનું ઉદ્ઘાટન કર્યું છે અને બધા ગામ લોકોની બી ઈચ્છા હતી, એમ એ લોકોનો સાથ સહકાર બી અમને મળ્યું છે. એના બદલ અમે બધાનો આભાર માનીએ છીએ અને આજે બહુ ખુશીનો દિવસ છે.
અમારા માતા પિતાની ઈચ્છા બહુ ઈચ્છા જ હતી અને ગૌની સેવા કરવાની પહેલાંથી એમનો બી સલાડ હિંસા લેતી હતી અને ગામ પ્રત્યે એમનો પહેલાંથી જ બહુ જ લગાવ રહેતો હતો. એટલે અમે પાંચેય ભાઈ મળી અને નક્કી કર્યું કે ભાઈ, બાપુજીની ઈચ્છા ગૌ સેવાની બહુ જ હતી, એટલે અને ગામજનોની ઈચ્છાને માન આપી અને ગૌશાળા આજે ગામને અર્પણ કરીએ છીએ અને ગામવાળાનો બહુ સાથ સહકાર છે અને એ લોકો આરામથી ચલાવશે. આમ તો અમારા ગામમાં વધારે વધારે 4 મહિના જ તકલીફ રહે છે ઘાસની, બાકી તો ગામ ચાર સીમ છે સારી, છતાં બી જ્યારે બી ઘાસની જરૂર પડે છે તો ડોનેશન બી આપી દઈએ છીએ અને ગામવાળા સંભાળી લે છે અને પોતે બી સારી સેવા કરે છે. ટોટલી ગામજનો હલીમલી રહે છે, એટલે અમને કામ કરવાની બી બહુ મજા આવે છે. જય ગૌ માતા.
જય જિનેન્દ્ર, જય મહાવીર, જય હિંગળાજમાં. અમારા માતુશ્રી માતાજી લક્ષ્મીબેન અને બાપુજી ખીમજીભાઈ એ અમારી છત્રછાયા હતા, મગર એમની ગેરહાજરીમાં અમારા જેઠ એટલે પિતા સમાન હરકચંદભાઈ અને ભાભી જયવંતી ભાભી, એમનો અમને એટલો બધો સાથ સહકાર છે કે અમને માતા પિતાની ક્યારે કમી મહેસૂસ નથી થઈ. અને અમારા જૈનોમાં જીવદયાની ખૂબ જ લાગણી હોય છે. એ લાગણીને માન આપીને અમારે બધા આ લોકોએ, ભાઈઓએ ગૌ માતાનું સેવા માટે ગૌશાળાનું આયોજન કર્યું છે અને ગામવાસીઓએ બી અમને ખૂબ સાથ સહકાર આપ્યો છે અને આગળ બી આપતા રહે. એમાં અમારાથી, અમારા પરિવાર થકી જે કાંઈ બી થઈ શકશે એવું ઉત્તમમાં ઉત્તમ કાર્ય કરી શકશું એવી અમારી ભાવના છે. જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર. ગામ ચુંડીના માતૃશ્રી લક્ષ્મીબેન ખીમજી કાનજી ગંગરના પરિવાર ઉપર અમારા અચલ ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી ગુણસાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા તપ ચક્રવર્તી અચલ ગચ્છાધિપતિ શ્રી ગુણોદય સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા હાલના અચલ ગચ્છાધિપતિ શ્રી કલાપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબના અસીમ કૃપાથી અમે અહીંયા જે ગૌશાળાનું આજે ગામને અર્પણ કરી છે અને ગામજનો બહુ સારો સાથ સહકાર મળ્યો છે અને આગળ બી મળતો રહે એવી આશા સાથે જય જિનેન્દ્ર.
જય સ્વામિનારાયણ. મારું નામ શાસ્ત્રી સ્વામી કૃષ્ણ વિહારીદાસજી સ્વામી છે. અત્યારે તમે જોઈ રહ્યા છો, અત્યારે અમે ગામ ચુનડીમાં છીએ. આ ચુનડી ગામ એટલે ઐતિહાસિક અને રાજાશાહી વખતનું આ ગામ છે.
ગામ બહુ નાનું છે, પણ અત્યારે અહીંયા માહોલ એવો સર્જાયો છે કે આપણને એમ લાગે કે જાણે આપણે બહુ મોટા ગામમાં, કોઈ ખમતીધર ગામમાં આવ્યા હોઈએ એવું આપણને લાગી રહ્યું છે. શું કામ કે આ ગામની અંદર 18 વર્ણની વસ્તીઓ રહે છે. અહીંયા બ્રાહ્મણ રહે છે, ક્ષત્રિયો પણ છે, વૈશ્યો પણ છે અને ચારે વર્ણના લોકો અહીંયા રહે છે અને સંપીને રહે છે. અને આપણા હિન્દુ ધર્મના રક્ષણને માટે આ ગામની અંદર એવા એવા કિસ્સાઓ, એવા એવા ઇતિહાસો રચાયા છે કે જે હિન્દુ ધર્મની રક્ષા માટે, ગાય માતાની રક્ષા માટે અત્યારે આ આયોજનો થઈ રહ્યા છે.
ગામના સૌ લોકોએ 5 દિવસ સુધી સંકલ્પ કર્યો કે ગૌ માતાની રક્ષા કરવી.
અહીંયાના એવા કેટલાક ક્ષત્રિયોએ પોતાના પ્રાણની આહુતિઓ આપીને ગાય માતાની રક્ષાઓ કરેલી છે.
તમારા કામ તમે બંધ રાખ્યા, નાના મોટા ધંધા હતા એને મોકૂફ કરી અને આ 5 દિવસ સુધી ભાગવત ભગવાનની સેવા અને જેને વાલી છે એવી ગૌ માતા, એવા ભગવાન કૃષ્ણની કથા, ગૌ માતાની કથા 5 દિવસ કામ બંધ રાખી અને છે.
આ ગામમાં લખિયાર દાદાનું મંદિર છે. બહુ ઐતિહાસિક આ મંદિર છે કે જેમને પોતાની જીવની પર્યા કર્યા વગર આ ગાયોની રક્ષા કરી છે. અત્યારે એવો સમય ચાલી રહ્યો છે કે અત્યારે આપણે બધાએ એક એવા માધ્યમથી અહીંયા બધાએ સાથે જોડાવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને બધાને જોડવાનું જો કામ કરી રહી હોય તો એ આપણી આ ગૌ માતા છે.
એ આશા કરું કે આ કરતા આવતા દિવસોમાં આપણો પ્રસંગ છે ને આપણો પણ
ગૌ માતાના માધ્યમથી આજે આ ચુનડી ગામમાં બધા વર્ણના લોકો ભેગા થયા છે અને ગૌ માતાના લાભાર્થે અહીંયા 5 દિવસનું આયોજન છે.
સુધા. હા, જેમ જેમ દિવસો જાય એમ આપણે ધારા બીજા છે, એવી મહેનત સૌએ કરવી.
અહીંયા શ્રી કૃષ્ણ ચરિત્રામૃત પંચાહ પારાયણનું આયોજન છે.
જ્યારે ભાગવત ભગવાન ગંગાના રૂપમાં ગામના ચૂંટણીના આંગણે પધાર્યા ત્યારે ભાગવતી ગૌ ધણી પ્રસન્ન
અહીંયા પૌરાણિક ઇતિહાસોના માધ્યમથી અહીંયા આપણે ગાયોનો મહિમા સમજાવવામાં આવશે અને આ ગાયોની સેવા માટે બધા વર્ણના લોકો, ક્ષત્રિય વર્ણ હોય, બ્રાહ્મણ વર્ણ હોય, વૈશ્ય વર્ણ હોય, ખાસ કરીને જોવા જઈએ તો અહીંયા ખાસ વણિક પરિવાર અમારો મુંબઈથી પધાર્યો છે, ખીમજીભાઈ કાનજી ગંગર પરિવાર, કે જેમના માર્ગદર્શન નીચે અને એમની મોટા અનુદાનથી આ ગૌશાળાનું નિર્માણ થયું છે.
લઈને થઈ ગયા. જઈએ તો સજ્જનો, અમને ખૂબ આનંદ થાય છે. અમે ધાર્યું નહોતું કે ગામ ચૂંટણીમાં હરીશભાઈ કે આટલા બધા લોકો આવશે અને
એમના માતા પિતાના સહયોગથી, એમના નામથી આ ગૌશાળાનું નિર્માણ થયું છે.
હેલો ભાઈ, સાંભળો. હા,
ત્યારે એ પરિવાર પણ અહીંયા ઉપસ્થિત છે. આજુબાજુમાં પટેલોના ગામો છે, તો એ પટેલના ગામોમાંથી પણ પટેલ ભક્તજનો પણ અહીં પધાર્યા છે.
જેથી ભવ્ય આપણી પોથી યાત્રા રહી, બધા જ ગામ થઈ ગયા.
એ પછી નજીકનું દહીસરા ગામ હોય, કેરા કુંદનપુર ગામ હોય, નારણપર હોય, આજુબાજુના ઘણા ગામડાઓમાંથી પટેલ ભાઈઓ પણ અહીંયા પધાર્યા છે.
ભાગવત ભગવાનની
અને ગૌ માતાના સહયોગ અર્થે જ્યારે આ આયોજન થઈ રહ્યું છે ત્યારે આમાં સર્વે જ્ઞાતિઓનો સહયોગ છે અને સર્વે જ્ઞાતિ સાથે મળી અને આયોજન કર્યું છે અને ખૂબ સફળ આયોજન છે. સવારમાં પોથી યાત્રાનું આયોજન હતું, ભવ્ય પોથી યાત્રા. ક્યારે પણ આ ચુનડી ગામમાં આવડી ભવ્ય પોથી યાત્રાનું આયોજન નહીં થયું હોય એવો ગામ લોકોનો પણ પ્રતિસાદ મળી રહ્યો છે કે આવડું મોટું આયોજન, અમારા ગામમાં લોકો ભલે ઓછા પણ એનો ઉત્સાહ બહુ અનેરો છે, એટલે પોથી યાત્રાનું પણ ભવ્ય આયોજન થયું અને ખૂબ જ સારી રીતે આયોજન ચાલશે અને 5 દિવસ ગૌ માતાના લાભાર્થે આ આયોજન ચાલેલું છે.
આ આયોજન ભુજ સ્વામિનારાયણ મંદિરના સંતો અહીંયા આપણને એ આયોજન સફળ કરવામાં સહયોગ આપ્યો છે. પૂજ્ય ભુજ મંદિરના મહંત સદગુરુ પુરાણી સ્વામી ધર્મનંદનદાસજી સ્વામીની આજ્ઞાથી અહીંયા સંતોનું મંડળ પધાર્યું છે અને એ સંતો સાથે રહી અને ગામ લોકોનું જે આયોજન છે એ આયોજનને સફળ કરવામાં પ્રયાસ કરશે, પ્રેરણા કરશે અને બધાને ગાય માતાના એક આયોજનથી સૌને સાથે રહી અને આપણે આ કાર્ય કરવાનો એક પ્રેરણા સંદેશ અહીંયાથી સંતો આપશે. તો આ એક સરસ આયોજન છે. મારી સૌને અપીલ છે, ગૌ માતાના લાભાર્થે જ્યારે આયોજન થયું છે ત્યારે માત્ર ચુનડી ગામ નહીં પણ આ મીડિયાના માધ્યમથી, મા ન્યૂઝ ચેનલના માધ્યમથી જેટલા ભક્તજનો આ વાત સાંભળી રહ્યા છે, દરેક ભક્તજનો એ આ ગૌ માતાના લાભાર્થે, ગો સેવા અર્થે પોતાનું અનુદાન આપે, સહયોગ આપે, એટલી જ અભ્યર્થના સાથે સૌને જય સ્વામિનારાયણ.
બપોરના 12 વાગે અહીંયા અમે પધાર્યા છીએ બધા. અને ખીમજીભાઈ ગંગર પરિવાર, ખીમજીભાઈ ગંગર પરિવાર જેમણે એકલે એક હાથે આખું ગૌશાળાનું આયોજન કર્યું છે, તો એમાંથી અમે કોઈ શીખ લઈને આજથી જ મોડકુબા મહાજન મિત્ર મંડળ પોતાના ઘાસચારાનું નિર્માણ કરશે. અને હું મનોજ ભાનુશાલી છું, તો ભાનુશાલી જ્ઞાતિમાં સમાન લગ્નનું બી આયોજન અમે કર્યું, તો એ હરકચંદભાઈના નેજા હેઠળ જ કર્યું. તો એમના અમારો સમાજ બહુ ઋણી છે. અને તમને બીજા ખુશીના સમાચાર આપું તો અમે 2 વર્ષમાં લગભગ 261 સમૂહ સમાન લગ્ન થઈ ગયા છે. તો હરકચંદભાઈ અમારા પથદર્શક, માર્ગદર્શક કે મેન્ટોર જે કહો એ છે, તો એમને લખ લખ વધાઈ છે. આજે જુઓ પૈસા તો ઘણા બધે છે, પણ પૈસા વાપરવા એના માટે પુણ્યાઈ જોઈએ છે, જે ગંગર પરિવાર માટે છે. આજે આ પાંચ ભાઈ, પાંચ પાંડવ, પાંચ પાંડવ એ રીતે રહે છે, તો ભગવાન એમને હજી એમની બધી મનોચ્છા પૂરી કરે એવી અભ્યર્થના. જય ઓધોરામ.
જય ગૌ માતા. હું પરેશભાઈ દેઢિયા, મારી પોતાની પ્રાઇવેટ ગૌશાળા ચલાવું છું. નાની તુમડીમાં ગીર ગૌશાળા છે, કનકધારા ગીર ગૌશાળા. હરકચંદભાઈના પરિવાર સાથે છેલ્લા 35 વર્ષથી ધંધાકીય સંબંધ રહ્યા છે, એક પારિવારિક સંબંધ રહ્યા છે. એમને બહુ સારી રીતે એક વડીલ તરીકે ઓળખું છું કે જેઓ સમાજ માટે, સંપૂર્ણ કચ્છી સમાજ મુંબઈમાં છે એના માટે, પોતાના ગામ માટે કે પછી સમાજની જે કાંઈ સંસ્થા હોય એમના માટે ખૂબ જ પ્રેરણાદાયી કાર્ય કરી રહ્યા છે. માતુશ્રી લક્ષ્મીબેન ખીમજી કાનજી ગંગર પરિવાર, કે હું કહીશ કે માતુશ્રી લક્ષ્મીબેન એમના સુપુત્રોએ પોતાની લક્ષ્મીને મહાલક્ષ્મી બનાવી અને અહીંયા ગાયો માટે, ગામની ગાયો માટે આશ્રય સ્થાન બનાવ્યું છે. ખૂબ ખૂબ અનુમોદનીય કાર્ય છે અને આપણે સૌ ખૂબ એમની અનુમોદના કરીએ અને પ્રભુ ગૌ માતા એમને એવી શક્તિ આપે કે આવા ઉત્તરોત્તર સારા કાર્ય કરતા રહે. જય ગૌ માતા.
બોલો લાખિયારજી દાડા કી.
રામચંદ્રજી ભગવાન કી, આશાપુરા માત કી, કૃષ્ણ કનૈયા લાલ કી, સ્વામિનારાયણ ભગવાન કી, ભાગવતજી મહારાજ કી, મહાવીર ભગવાન કી. ખરેખર સરસ ચુનડી ગામની અંદર આજે ગૌ સેવા લાભાર્થે શ્રી કૃષ્ણ ચરિતામૃત પંચાય પારાયણનું જ્ઞાન યજ્ઞ જે આજે પ્રથમ દિવસે કથાનું રસપાન થઈ રહ્યું છે. નાનું એવું ગામ, 700-800ની વસ્તીવાળું, અને ખરેખર એ ગામની અંદર આપણા ભુજ મંદિરના મહંત સ્વામી શ્રી પુરાણી ધર્મનંદન દાસજી સ્વામીના માર્ગદર્શન હેઠળ ભુજ મંદિરના સંતો અહીંયા એ કથાનું રસપાન કરાવે છે. એ સાથે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો, ગામ લોકો, ગામમાં જે જે જ્ઞાતિઓ, દરબારો, બ્રાહ્મણો અને આજુબાજુ પટેલ જ્ઞાતિના ભાઈઓ જે આજુબાજુના ગામડાનો બહુ સાથ સહકાર મળી રહ્યો છે. ખરેખર આ ચુનડી ગામની અંદર જે ભાગવતજીનો કથાનો આયોજન, આપણે જેને કહીએ ને કે ન ભૂતો ન ભવિષ્યથી, ભવિષ્યમાં આવો ગૌ માતા માટે ગૌ સેવા લાભાર્થે જે કથાનો રસપાન થઈ રહ્યું છે એ ચુનડી ગામના ભાગ્ય કહેવાય અને ઐતિહાસિક ગામ છે. આજથી 700 વર્ષ પહેલા જે લાખિયારજી દાદા મંદિરમાં આપણે સૌ પોથી યાત્રાનું પ્રયાણ કર્યું, એ લાખિયારજી દાદા પણ ગૌ માતા માટે પોતે પોતાના પ્રાણની આહુતિ આપી અને ગૌ માતાની રક્ષા કરી. બહુ ઐતિહાસિક ગામ છે, નાનું એવું ગામ છે અને સર્વે જ્ઞાતિઓ સંપીને બહુ ભાવ છે ગામ લોકોને. તો આ ગૌ સેવા પણ નવનિર્માણ પામી રહી છે. એ પણ આપણા જૈનો જે ભાઈઓ, આપણે હમણાં જ જે નાકામાં જે અનાવરણ થયું નાકાનું, ગૌશાળાનું, ખીમજી કાનજી ગંગર પરિવાર, એમના સુપુત્રો, આપણે જેને કહીએ ને સુપુત્રો, 5 પુત્રો પણ 5 પાંડવ જેવા, કે ખરેખર ભગવાને એમને ભલે આપ્યું છે અને વિગતે વાપરે છે. આ ગૌશાળા બનાવી એમનો આખો પરિવાર, ચારે ભાઈઓ આજે પ્લેનની ટિકિટ દ્વારા મુંબઈથી અહીંયા પધાર્યા. બહુ સરસ મહાદેવના મંદિરથી કરીને ગૌશાળા સુધી પોથી યાત્રાનો પ્રારંભ થયો. અને આજે ખાલી ચુનડી ગામ નહીં, પટેલ ચોવીસના આજુબાજુના બધા ગામો, દરેક જ્ઞાતિના ભાઈઓ અહીંયા આ કથાનું રસપાન કરી રહ્યા છે પ્રથમ દિવસે.
ખરેખર જેને કહે ને કે આજ આનંદ, આજ ઉમંગ, આજ નયનોમાં વરસે ને સખી, આજ અમારા ગામમાં કંચન વરસે મેં. ભગવાને આ ખીમજી કાનજી ગંગર પરિવારના સુપુત્રોને ઘણું ઘણું આપે અને જ્યારે જ્યારે આ ગામને જરૂરિયાત પડી છે ત્યારે એમનો તો બહુ સફળ યોગદાન છે, ફાળો જ છે, બહુ મહેનત કરી છે અને હજી પણ કરશે. આ ગાય માતા પ્રત્યે જે આ હરખચંદભાઈ છે એમના પિતાજી ખીમજી બાપાને પણ બહુ હતું ગાય અને વૃક્ષ. ગાય માતા માટે પોતે ખરેખર જ્યારે નાની એવી ટૂંકમાં વાત કરું કે પોતાનું જ્યારે દેહાંત થયું ને ત્યારે આ ગામની ગાયો રડી હતી, આમ ગાયો ભાંભરી હતી, કારણ કે એને અંદરથી ગાયો માટેનો ભાવ હતો અને એ જ ભાવ એમના સુપુત્રોમાં નિર્માણ થયો છે. હરખચંદભાઈ, નેમચંદભાઈ, જયંતિભાઈ, વિનોદભાઈ અને રવિભાઈ, પાંચ પુત્રો સુપુત્રો બહુ સરસ આ ગામ લોકોના સહમતિથી ગૌ સેવા લાભાર્થે જે કથાનું સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો સાથે આપણે મળી અને કથાનું રસપાન કર્યું. ખરેખર આના જેવો કોઈ લાવો મળે નહીં ભાગ્યમાં આ સત્સંગ. અને બધાનો સાથ સહકાર, યુવાન વર્ગો બહુ ખડે પગ છે. આજે જ્યારે આ નિર્માણ તારીખની નિર્માણ થઈ ત્યારથી ઉત્સાહ છે કે આપણે તન મનથી કરીએ. ધન તો આ દાતારો ઘણા આપે જ છે, પણ તન એટલે શરીર અને મન, એનાથી આપણે જેટલું બને એટલું સેવા કાર્ય આ ગૌ માતા માટે કરીએ. અને હું વધુમાં જણાવું છું કે આ ગંગર પરિવારના જે પાંચ ભાઈઓ છે એ તો સેવા કરે, એમને તો ભાવ છે, પણ એમના ધર્મ પત્નીઓ એમને પણ આ ગૌ માતા માટે ગામ પ્રત્યે અને સમગ્ર જૈન મહાજન, જે જૈન લોકો સમગ્ર ચુંદડીનો જૈન મહાજન ભલે અહીંયાથી 1000 કિલોમીટરના દૂર પોતાનો ઉદ્યોગ ધંધા મુંબઈમાં બેઠા હોય, પણ છતાં ગામ પ્રત્યે ખરેખર સમગ્ર જૈન મહાજનને એટલો ભાવ છે કે કાંઈક ને કાંઈક ગામ પ્રત્યે આપણે કરી છૂટીએ. ખરેખર ભગવાનની કાયમ એમના માટે અમી દ્રષ્ટિ રહે અને એમના જીવનમાં ઉત્તરોત્તર આવીને આવા નવ નિર્માણ કાર્ય થતા રહે. એ સાથે જ આ સર્વે ગામજનોના સાથ સહકારથી હું પણ મારા બે શબ્દ બોલી અને maa_ashapura_news channel સમક્ષ ખરેખર મીડિયાવાળા ભાઈઓનો પણ બહુ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આ ઇન્ટરવ્યુ અહીંયા ચુનડી ગામમાં નાના એવા ગામમાં લીધો અને બહુ મજા આવી. જય માતાજી.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.